જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે તમે ઘણા બધા કાર્ડ જેમ કે ration card, Aadhaar card, PAN card, Ayushman card, બધા કાર્ડ છે એ સાંભળ્યા હશે, પરંતુ ગુજરાત સરકાર દ્વારા સિનિયર સિટીઝનો જે છે એમને સિનિયર સિટીઝન કાર્ડ છે એ આપવામાં આવે છે. આ જે સિનિયર સિટીઝન કાર્ડ છે એ ઘણી બધી જગ્યાએ ઉપયોગી નીવડે છે, જેમ કે પેન્શન માટે, ત્યારબાદ ઘણી બધી છૂટ માટે, મુસાફરીની અંદર છૂટ માટે, બધા માટે સિનિયર સિટીઝન કાર્ડ છે એ ખૂબ જ ઉપયોગી છે. મહત્ત્વની વાત એ છે કે સિનિયર સિટીઝન કાર્ડ છે એ કેવી રીતે કઢાવવાનું. સિનિયર સિટીઝન કાર્ડ છે એ તમે ઘરે બેઠા ઘરે કાઢી પણ શકો છો. સૌથી પહેલાં આપણે એ જોઈશું કે સિનિયર સિટીઝન કાર્ડ માટે કોણ એપ્લાય કરી શકે છે, કેવી રીતે એપ્લાય કરવાનું છે, એ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે ઘણા બધા લોકોને એ પણ પ્રશ્ન છે, કમેન્ટ પણ આવેલી હતી કે શું સિનિયર સિટીઝન કાર્ડ કઢાવેલું હોય તો પેન્શન મળે? એ પણ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. હવે ભારત સરકાર સિનિયર સિટીઝન માટે અનેક યોજનાઓ છે એ ચલાવી રહી છે, જેના કારણે નાગરિકોને વૃદ્ધાવસ્થાની અંદર ઘણા બધા લાભ છે એ થાય છે. સરકારી યોજનાનો લાભ મેળવવા માટે વૃદ્ધોને અનેક પ્રકારના ડોક્યુમેન્ટની જરૂર પડે છે, તેના માટે હંમેશા સાથે લઈ અને ચાલવું પડે છે. હવે આવામાં સરકારે સિનિયર સિટીઝન માટે સિનિયર સિટીઝન કાર્ડ છે એ પણ લોન્ચ કર્યું છે, જેના દ્વારા વૃદ્ધોને અનેક પ્રકારના ડોક્યુમેન્ટ છે એ સાથે રાખવાથી મુક્તિ મળે છે. હવે સિનિયર સિટીઝન કાર્ડ છે એ કેવી રીતે બનશે તેની સંપૂર્ણ ચર્ચા છે એ આપણે કરીશું. હવે વરિષ્ઠ નાગરિક પ્રમાણપત્ર એટલે કે સિનિયર સિટીઝન કાર્ડ છે એ એક મૂલ્યવાન દસ્તાવેજ છે જે વૃદ્ધોને અસંખ્ય લાભ અને વિશેષ અધિકાર પ્રદાન કરે છે. માર્ગદર્શિકાનો ઉદ્દેશ્ય વિશેષ એ છે કે સિનિયર સિટીઝન કાર્ડ છે એ કેવી રીતે મેળવી શકે. હવે સૌથી પહેલાં તો કાર્ડ શું છે? સિનિયર સિટીઝન કાર્ડ છે એ અધિકૃત દસ્તાવેજ છે જે સરકાર દ્વારા ચોક્કસ વય સુધી પહોંચેલા વ્યક્તિને આપવામાં આવે છે. સામાન્ય રીતે 60 વર્ષ કે તેથી વધુ. આ પ્રમાણપત્ર વયના પુરાવા તરીકે કામ કરે છે અને સિનિયર સિટીઝન જીવનની ગુણવત્તાને ટેકો આપવા માટે એક લાભ છે આપે છે. હવે પાત્રતાની આપણે વાત કરીએ તો પ્રાથમિક માપદંડ એ છે કે અરજદારની ઉંમર 60 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ.
અરજદાર ભારતનો નાગરિક હોવો જોઈએ. પ્રમાણપત્ર માટે અરજી કરી રહ્યા છે ત્યારે નાગરિકનો પુરાવો જેમ કે પાસપોર્ટ અથવા તો આધાર કાર્ડ એ પણ દસ્તાવેજ સ્વરૂપે આપવાના હોય છે. રહેઠાણની આપણે વાત કરીએ તો ગુજરાત માટે ગુજરાતની અંદર વસવાટ કરતો હોવો જોઈએ. આ ઉપરાંત સહાયક દસ્તાવેજની અંદર તમારે જન્મ પ્રમાણપત્ર, પાસપોર્ટ કે અન્ય દસ્તાવેજ, ઉંમરનો દસ્તાવેજ આપવાનો હોય છે. સિનિયર સિટીઝન જે કાર્ડ છે એના લાભ કયા કયા છે? સૌથી પહેલાં તો આપણે વાત કરીએ તો વરિષ્ઠ નાગરિકો ઘણીવાર મફત અથવા તો ડિસ્કાઉન્ટે તબીબી સેવા મેળવે છે, જેમાં સરકારી હોસ્પિટલ, ક્લિનિક્સમાં સારવાર અને દવાનો સમાવેશ થાય છે અને કેટલાક દેશો વરિષ્ઠ નાગરિક માટે ઓછા દરે આરોગ્ય વીમા યોજના પણ ઓફર કરે છે. ત્યારબાદ મુસાફરીની અંદર પણ રાહત મળે છે કે સિનિયર સિટીઝન પ્રમાણપત્ર છે એને બસ, ટ્રેન, હવાઈ મુસાફરીની અંદર છૂટ આપવામાં આવે છે અને ખર્ચની અંદર નોંધપાત્ર ઘટાડો થાય છે. કર લાભ એટલે કે ઇન્કમ ટેક્સના લાભ છે એ પણ સિનિયર સિટીઝન કાર્ડથી મળી રહે છે. સામાજિક સુરક્ષા અને પેન્શન એટલે કે જે સિનિયર સિટીઝન પ્રમાણપત્ર ધરાવતા સિનિયર સિટીઝન છે એ ઘણીવાર સુરક્ષાના લાભો અને પેન્શન માટે પાત્ર હોય છે. તો આ કાર્ડ કઢાવી અને તે નિવૃત્તિ પછી એક આવકનો નિયમિત સ્ત્રોત છે એ પણ નક્કી કરી શકે છે. મહત્ત્વની વાત એ છે કે અરજી કેવી રીતે કરવી. હવે એના માટે ઉંમર અંગેનો દાખલો આપવાનો હોય છે. ઉંમર અંગે તમે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, જન્મનું પ્રમાણપત્ર અથવા તો સિવિલ સર્જનનો દાખલો છે એ આપી શકો છો. રહેઠાણના પુરાવાની અંદર રાશન કાર્ડ, મતદાનનો ફોટો, ગ્રામ પંચાયત અથવા તો municipal tax bill, light bill, phone bill વગેરે પણ તમે રહેઠાણના પુરાવા તરીકે આપી શકો છો. ત્યારબાદ જો તમે ઓફલાઈન અરજી કરવા માંગતા હોય તો તમારા કલેક્ટર કચેરીએ જવાનું હોય છે. તમને 1-2 દિવસની અંદર સિનિયર સિટીઝન કાર્ડ છે એ મળી જાય છે. આના માટે આપણે વાત કરી એમ ઉંમર અંગેનો દાખલો અને રહેઠાણ અંગેનો દાખલો આપવાનો હોય છે. ત્યારબાદ એક સ્ટેમ્પ લગાવવાનો હોય છે અને આ જે છે એ ફોર્મ છે, જેમાં અરજદારનું નામ, સરનામું, મૂળ વતન અને કયા હેતુ માટે આ પ્રમાણપત્ર જોઈએ છે એ અહીંયા ઉપર અરજદારની બધી વિગતો, અહીંયા પર બારકોડ સ્ટીકર, ફોર્મની ફી છે એ 3 રૂપિયા છે માત્ર. અહીંયા અરજદારની સહી કરી અને મામલતદાર કચેરીની અંદર આપી દેવાનું હોય છે. ઓનલાઈન પણ તમે ડિજિટલ ગુજરાત જે વેબસાઇટ છે એના ઉપરથી સિનિયર સિટીઝન કાર્ડ છે એ મેળવી શકો છો 20 રૂપિયા ભરીને. હવે જેવું તમે ડિજિટલ ગુજરાતની અંદર લોગિન કરશો એવું તમને અલગ અલગ કેટેગરીઝ દેખાશે. એમાં અહીંયા ઉપર એક છે સિનિયર સિટીઝન સર્ટિફિકેટ, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એકવાર આના ઉપર ક્લિક કરશો એટલે જરૂરી વિગતો પર્સનલ આવી જશે અને આની અંદર પણ તમારે ખાલી 2 દસ્તાવેજો છે એ જોડવાના છે, રહેઠાણનો પુરાવો અને જન્મનો પુરાવો. ત્યારબાદ નિયુક્ત કાર્યાલયની અંદર તમારી અરજી છે સબમિટ થઈ જશે. આની અંદરથી એક નંબર પણ જનરેટ થઈ જશે. એ નંબરની મદદથી તમે જોઈ શકો છો કે તમારી અરજીનું સ્ટેટસ છે એ શું છે.
પ્રમાણપત્ર છે એ તમને ઓનલાઈન અથવા તો જો તમે ઓફલાઈન કરી છે તો મામલતદાર કચેરીમાં જેમ તમે આવકનો દાખલો લેવા જાઓ છો એવી જ રીતે તમારે સિનિયર સિટીઝન સર્ટિફિકેટ છે એ પણ લેવા જવાનું છે. સિનિયર સિટીઝન સર્ટિફિકેટના ઘણા બધા બેનિફિટ છે. સિનિયર સિટીઝન સર્ટિફિકેટ તમને કેવું મળે છે? તમે આવકનો દાખલો જેવો કરો છો એવું જ તમને સિનિયર સિટીઝન સર્ટિફિકેટ પણ આપવામાં આવે છે. સરકારી ઘણી બધી યોજનાની અંદર સિનિયર સિટીઝન માટે સિનિયર સિટીઝન સર્ટિફિકેટ્સ છે માંગવામાં આવતા હોય છે. તો આવી રીતે તમે ઘરે બેઠા ડિજિટલ ગુજરાત પોર્ટલ અથવા તો નજીકની મામલતદાર કચેરીએ જઈ અને સિનિયર સિટીઝન માટે એપ્લાય કરી શકો છો. ઘણા બધા લાભ છે એ પણ મળે છે. જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ગવર્મેન્ટ સાથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.